સંસદમાં ગતરોજ રાહુલ ગાંધીએ કરેલા નિવેદનના વિરોધમાં ભરૂચ જિલ્લા યુવા મોરચા દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ કાર્યક્રમ આપી સૂત્રોચ્ચાર કર્યા હતા. હાલમાં સંસદ વિરોધ પક્ષ દ્વારા એનડીએની સરકાર પર આકરા પ્રહારો કરાઈ રહ્યા છે, ત્યારે ગતરોજ વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ હિન્દુઓ પર કરેલા નિવેદન બાદ રાજકારણ ગરમાયું છે, જેના પડઘા સમગ્ર દેશમાં પડી રહ્યા છે. જેમાં બજરંગ દળ, વીએચપી અને બીજેપીના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો યોજી રહ્યા છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા યુવા મોરચા દ્વારા ભરૂચના સ્ટેશન રોડ પર આવેલી કોંગ્રેસ સમિતિના કાર્યાલય બહાર વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં કાર્યકરોએ હાથોમાં બેનરો લઈને ભારે સૂત્રોચ્ચાર સાથે વાતાવરણ ગજવી મૂક્યું હતું. જેમાં તેમના તરફથી માંગણી કરાઈ હતી કે જ્યાં સુધી રાહુલ ગાંધી માફી નહીં માંગે ત્યાં સુધી વિરોધના કાર્યક્રમ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
ગત સંસદ સત્રમાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ જે હિન્દુ વિરોધી નિવેદન કરી અને હિન્દુઓને હિંસક ઠેરાવી જે પોતાની મંદબુદ્ધિનું પ્રદર્શન કર્યું છે અને હિન્દુઓની જે લાગણી દુભાવી છે, તેને ભારતીય જનતા યુવા મોરચો ભરૂચ જિલ્લા તથા ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા સખત શબ્દોમાં વખોડી કાઢે છે. જ્યાં સુધી રાહુલ ગાંધી આ દેશની હિન્દુ પ્રજા પાસે માફી નહીં માંગે ત્યાં સુધી અમે વિરોધ કરતા રહીશું અને માંગણી કરીશું કે રાહુલ ગાંધી વિરોધ આ જે એમણે નિવેદન કર્યું છે એ અંગેની માફી માંગે, નહીં તો ત્યાં સુધી આ હિન્દુ સમાજ એમને માફ નહીં કરે. અસ્તુ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.